ડભોઈ ખાનપુર નજીકથી ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચે પોલીસ સ્વિફ્ટ ગાડીમાં લઈ જવાતો રૂપિયા બે લાખ નેવું હજાર નેવુંનો વિદેશી દારૂનો જથ્થો સાથે એકની ધરપકડ કરી, તો અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી. ડભોઈ વિસ્તારમાંથી કાયાવરોહણ થઈ વડોદરા તરફ અંતરિયાળ રસ્તાનો ઉપયોગ કરીને એક સફેદ રંગની મારુતિ કાર દારૂ ભરી જવાની હોવાની બાતમી પાકી બાતમી Vadodara local crime branch police જવાનોને થઈ હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસ જવાનોને થઈ હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસવાળાની સૂચના અન્વયે ઓપરેશન પરાક્રમ અંતર્ગત ડભોઈના ખાનપુરા નજીક ભૂપતભાઈ વિજયભાઈ કનુભાઈ મેહુલસિંહ વચમાં રહી સફેદ રંગની કાર આવતા તેનો ચાલક પોલીસ જોઈ કારમાંથી ઉતરી ભાગી છૂટ્યો હતો, જ્યારે કારમાં સાઈડમાં બેસેલ યુવક નામે દિનેશ તેલિયાભાઈ ભીલ ઝડપાઈ ગયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા કારમાં કુલ સત્તરસો એકોતેર વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા બે લાખ નેવું હજાર નેવુંની મળી આવેલ, સાથે બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર અને કારની કિંમત રૂપિયા ત્રીસ હજાર મળી રૂપિયા છ લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કરી ભાગી છૂટેલ આરોપી સામે અરવિંદભાઈ કમસિંગભાઈ ભીલને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે હાલ એક આરોપીની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે.